પપ્પા, આજે અમારે સ્કૂલમાં નિબંધની સ્પર્ધા હતી.
હે બેટા, શેના પર નિબંધ લખ્યો?
મેં મારી માસી પર નિબંધ લખ્યો અને પપ્પા, તમને ખબર છે, મારે દસ માંથી દસ માર્ક્સ આવ્યા.
ના હોય બેટા, હાસુ કેશો?
હા પપ્પા, સાચું કહું છું.
એવું તે શું લખ્યું તે?
લ્યો જોઈ લ્યો, તમે જ જોઈ લ્યો.
માસી મારી મમ્મી સિવાય મારી નાનીની બીજી દીકરી હોય એને માસી કહેવાય. અરે વાહ બેટા, તને સંબંધો વિશે ખબર પડવા માંડી હો બેટા. જે માં જેવી હોય એને માસી કહેવાય. જબરદસ્ત. મારી માસી મને મારી મમ્મી કરતાં વધારે પ્રેમ કરે છે. મારી માસી મારા માટે એકદમ પ્રેમાળ સ્વભાવ ધરાવે છે. વાહ બેટા વાહ, જોરદાર હો. એ વર્ષમાં ચાર વાર અમારા ઘરે આવે છે અને મારા માટે ઘણી બધી વસ્તુ લાવે છે. તારી માસી તારા માટે તો બહુ બધું લાવે, પણ અમારા માટે તો કાંઈ નથી લાવતી. મારી માસી અમારી ઘરે આવે એટલે મારા મમ્મી અને મારા માસી એકબીજાના સાસુની ખોદણી કરે છે.
એટલે હું લખ્યું છે તે અમે હું ખોદણી કરીએ છીએ?
કરી હોય તો જ લખ્યું હોય ને.
શું કામે આવું નાવું લખે છે તું?
હાસુ કે ને, તમે બે ભેગ્યો થઈને આવો નવો ધંધો કરતી લાગો છો. મારી માસી અમારા ઘરે ન આવે ત્યારે એ બે વિડીયો કોલમાં વાત કરે છે અને એ જે નવી નવી વસ્તુઓ લાવ્યા હોય એ મારી મમ્મીને બતાવે છે. એ જોઈને મારી મમ્મી મારા પપ્પા પાસે એ વસ્તુ લેવાની જીદ કરે છે અને એના લીધે અમારા ઘરમાં ઝઘડા થાય છે.
એટલે કેદી આવું કર્યું અમે?
એટલે એને જે જોયું હોય ને એ જ આમાં લખ્યું હોય.
તો મેં જે જોયું ને એ જ લખ્યું છે.
એટલે એના વાદે સડાય, એ બધાય તો પૈસાવાળા છે.
પણ નવી ફેશન નું હોય એટલે મને બતાવે કે આ નવું છે, મને થોડી ખબર હોય ફેશન ની.
એટલે એને લાખ રૂપિયા પગાર છે, આપણે નહીં.
પણ નવી નવી ફેશન ની એને ખબર હોય ને એટલે કે એ મને.
તંબુરો આમ ને આમ મને તું વેચી નાખીશ. અને જ્યારે જ્યારે મારી માસીનો વિડીયો કોલ આવે ત્યારે ત્યારે અમારે બહાર જમવા જવું પડે છે, કારણ કે તે ચાર પાંચ કલાક સિવાય ફોન મૂકતા નથી.
હે ભગવાન, આ છોકરીએ હું લખ્યું છે?
જ્યારે જ્યારે આપણે બહાર જમવા જાવી ત્યારે મને એમ કહે છે કે હું થાકી ગઈ, પણ મને શું ખબર કે ફોન ઉપર એટલી એટલી વાત કરતી હોય.
હા પપ્પા, સાચું છે. વિડીયો કોલમાં વાત જ એટલી કલાક કરે ને એટલે રસોઈ બનાવવાનો ટાઈમ જ ન રહે. પણ કોક દિવસ ફોન આવ્યો હોય તો શું મારે મેકી દેવો ફોન, વાત નહીં કરવાની?
પણ તું અઠવાડિયામાં ત્રણ દિવસ અમને બહાર ખાવા લઈ જાશો.
એ તો હું કોક દિવસ કંટાળી હોય ને એટલે, બાકી કાયમી કે એનો ફોન ન આવતો હોય કાંઈ.
દર વખતે આવે છે કે ખોટું બોલે છે?
દર વખતે આવે છે પપ્પા.
એલી એ તને શરમ છે કે નહીં કાંઈ?
આવું બધું કહી દેવું હું તારે કઈ જરૂરી છે?
જરૂરી છે ને, હું થાકી ગઈ છું, મને કેડ દુખે છે, મને દાઢ દુખે છે. સાવ એટલે સાવ ખોટી છો તું. સાંભળ, હજી આગળ વાંચું છું. મારી માસી પિયર જાય ત્યારે એ મારી મમ્મીને પણ બોલાવે છે.
એ જાય એટલે મને બોલાવે, બે બેનુંને સારું લાગે અને બે હોય તો સથવારો થાય, એકલા એકલા તો કંટાળો આવે, એટલે એ કહે કે તુંય આવજે એમ.
પણ તારે જવું હોય તો એકલા જવાય ને, તારા મમ્મી નથી ન્યા તો બેયનો નો અથવારો થાય.
એકલા નો મજા આવે, બધા હારે હોય ને તો મજા આવે, એટલે બધું હારે જ આવી.
અને મારા પપ્પા મને કહેશે કે તું પડારા કરતા શીખી છે, એ હું મારી માસી પાસે શીખી છું, એ સો ટકા સાચું છે. આમાં મારું તું લખીને આવી છો?
માસીએ તને ક્યારે પડારા કરતા શીખવાડ્યું છે તો તું બધું આ કહેશો?
એ શીખવાડે છે હો બધુંય. આ લખ્યું છે એ બધું પડારા જ કહેવાય.
પણ એ બે બેનોની વાતો કહેવાય અને પડારા ન કહેવાય.
તમારે જાણે બધું દુઃખ પડે.
આવું ને આવું જ લખજે હો તું બધું.
આ તારી બેન આટું છે ને મારે રિચાર્જ કરવાનું જ બંધ કરી દેવું છે. વિડીયો કોલ ન થાય ને વાતેય ન થાય. હવે રિચાર્જ જ નથી કરી દેવું તને.
આવું ના કરતા હો તમે.
પછી આમાં આપણા ઘરમાં કંકાસ જ થાય ને, બીજું શું થાય? ઝઘડા થાય ને કંકાસ થાય.
એ બિચારી કાંઈ આપણા ઘરમાં ઝઘડા નથી કરાવતી કે કંકાસ નથી કરાવતી, એવું કાંઈ મને કહેતી જ નથી.
આ શું કહે છે? આ જે એને જોયું હોય ને એ જ લખે. છોકરા કોઈ દી ખોટું ન બોલે અને ખોટું લખે નહીં. એને જે નજરે જોયું હોય ને એ જ આમાં લખ્યું છે.
એ ભૂંડી, આવું ને આવું જ લખવાનું તારે માસી વિશે. માસી વિશે હારું હારું લખાય. તને કેટલું લઈ દે છે, કેટલી તને ગિફ્ટ આપે છે, એવું કાંઈ નહીં ને આવું જ લખવાનું તારે ભૂંડું બધુંય.
માસીએ જેવું કર્યું ને એવું જ મેં લખ્યું છે, અને જે માસીએ કર્યું ને મેં બધુંય જોયું છે, એટલે મેં આમાં કાંઈ ખોટું નથી લખ્યું.
હે ભગવાન,
ડોળા કાઢમાં ખોટા છોકરી સામે, છોકરીને દબાઈમાં. છોકરીએ જે જોયું ને એ જ લખ્યું છે. પપ્પા, હું હાચું જ કહું છું, મેં જે જોઉં છું ને આખો દિવસ અને આખું અઠવાડિયું એ જ મેં લખ્યું છે, એટલે તો મને સરે દસ માંથી દસ માર્ક્સ આપ્યા છે.
તું ડફાશિયા મારમાં અને તારું લેસન કરવાનું હોય ને ઈ કર જા, હાલ વેતી થા, ખોટી અહીં ઘરમાં મગજમારી કરતી નીકળ હાલ.
પપ્પા, છોકરીને હું કામ વડકા ભરશો? છોકરીએ હાસું જ કીધું છે, કાંઈ ખોટું નથી કીધું. ડોળા કાઢવાનું બંધ કર. જા બેટા, તારું હોમવર્ક હોય ને એ કર. સારું થયું ત્યાં કીધું, મને ખબર પડી આપણા ઘરમાં હું હાલે છે ને એ.
મારો હળો આમણિયું નાનું એવું છે ને જે આટલું બધું માસી વિશે લખી નાખ્યું.
બસ હવે બંધ થાને અને ડોળા બહુ કાઢમાં આખું બારી નીકળશે.